નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. નવી શિક્ષણ નીતિના અમલીકરણથી ભારતની જ્ઞાનની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનરુત્થાન થયું હોવાનો મત વ્યક્ત કરતા મુખ્યમંત્રી. અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં યોજાયેલા સંત સંમેલનમાં ગુજરાતભરના સંતો રહ્યા ઉપસ્થિત. સામાજિક દૂષણો દૂર કરવા સંકલ્પ. જૂનાગઢમાં ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. દેશભરમાંથી સ્પર્ધકો ઉમટ્યા. અમદાવાદ સહિત રાજ્યભરમાં કેન્સર પ્રત્યે જાગૃતિ માટેના યોજાયા કાર્યક્રમો. ચિંતાજનક રીતે હજારો લોકો આવી રહ્યા છે કેન્સરના ભરડામાં. વિશાખાપટ્ટનમ ટેસ્ટ બની ગઈ અત્યંત રસપ્રદ. જીત માટે ભારતે આપેલા 397 રનના લક્ષ્યાંક સામે ઇંગ્લેન્ડની એક વિકેટ પડી. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે નવી શિક્ષણ નીતિના અમલીકરણથી ભારતની જ્ઞાનની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનરુત્થાન થયું છે. નવી શિક્ષણ નીતિમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રેરણાના પણ દર્શન થાય છે. તેમણે ઉમેર્યું કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણની હિમાયત કરવામાં આવી છે. દેશમાં હવે ઉચ્ચ શિક્ષણમાં પણ માતૃભાષામાં અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. માતૃભાષા હોય કે નવોન્મેષ સંશોધન હોય, ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ જ્ઞાન કેન્દ્રિતમાં રહી છે. તેમણે યુનિવર્સિટી દ્વારા પ્રકાશિત પુસ્તકનું વિમોચન પણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશની યુવા શક્તિ માટે સુવર્ણકાળ આવ્યો છે એમ કહેતા મુખ્યમંત્રીએ કહ્યું કે વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે યુવા શક્તિના ઘડતર અને અભ્યુદયથી યુનિવર્સિટીઓ મહત્વનું યોગદાન આપી રહી છે. દેશના યુવાનો સામે અત્યારે અનેક તકો ઊભી થઈ છે, તેની પ્રતીતિ કેન્દ્ર સરકારના બજેટમાં પણ થાય છે, જેમાં દેશની પ્રગતિનો મુખ્ય આધાર સમક્ષ સબળ સક્ષમ યુવા શક્તિને ગણવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમએસ યુનિવર્સિટીમાં 72મા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના chancellor Rajmata Shubhangi Devi Gaekwad, VC doctor Vijaykumar Srivastava, registrar doctor KM Chudasama સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પદવીદાન સમારોહમાં 221 વિદ્યાર્થીઓને 345 ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા, જેમાં વિવિધ ફેકલ્ટીના 76 જેટલા વિદ્યાર્થીઓએ એક કરતાં વધુ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. આ વર્ષે પણ વિદ્યાર્થીનીઓ મેડલ મેળવવામાં અગ્રેસર રહી છે. 132 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓ અને 231 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીનીઓએ મેળવ્યા હતા.
અમદાવાદના ચાંદખેડામાં 12 સોસાયટીઓના રહીશોએ વિરોધ દર્શાવ્યો છે. ટાઉન પ્લાનિંગ સ્કીમના પ્લોટમાં શાકભાજી માર્કેટ ભરાતા રહીશોએ વિરોધ કર્યો હતો. ટ્રાફિક, ઘોંઘાટ અને પ્રદૂષણ જેવી સમસ્યાઓ સર્જાતા વિરોધ કરવામાં આવ્યો હતો. શાક માર્કેટ અન્યત્ર સ્થળે ખસેડવા માટે રહીશો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છતાં સમસ્યાનું કોઈ નિવારણ ન આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. જૂનાગઢમાં 16મી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. દેશભરમાંથી ઉમટેલા સ્પર્ધકોએ ફૂલ ગુલાબી ઠંડીમાં ગરવા ગિરનારને આંબવા દોટ મૂકી હતી. જૂનાગઢના અગ્રણીઓએ ફ્લેગ ઓફ કરી સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો. 16મી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો જૂનાગઢના અગ્રણીઓએ ફ્લેગ ઓફ કરી શુભારંભ કરાવ્યો હતો. ગુજરાત સહિત દેશભરમાંથી ઉમટી પડેલા સ્પર્ધકોએ ગરવા ગિરનારને આંબવા વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીમાં દોટ મૂકી હતી. નાયબ વન સંરક્ષક સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હરિયાણા, રાજસ્થાન, બિહાર, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાંથી પધારેલા સ્પર્ધકો સિનિયર જુનિયર કેટેગરીમાં કુલ 506 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. હરિયાણાથી આવેલા સ્પર્ધકોએ પોતાના હરિયાણી ગીત ગાઈને ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવાનો અનોખી રીતે આનંદ ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. મધ્યપ્રદેશથી આવેલ એક સ્પર્ધક કહે છે કે આવનાર વર્ષે ફરી આવીશું અને મેડલ લઈને જઈશું તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મધ્યપ્રદેશના ઇન્દોરથી 10 સ્પર્ધકોનું એક જૂથ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા માટે આવ્યું હતું. તેમણે ખૂબ ઉત્સાહ અને જોમ જુસ્સા સાથે ગિરનાર સર કરવા દોડ લગાવી હતી. મધ્યપ્રદેશના ઇન્દોરથી આવેલ સ્પર્ધક ભૂમિકા દરબાર જણાવે છે કે ગિરનાર સ્પર્ધાના 4 દિવસ પૂર્વે જૂનાગઢ આવી ચૂક્યા હતા. અહીં ખૂબ યાદગાર અનુભવ રહ્યા છે. મેડિકલ, ભોજન, રહેવા સહિતની સુવિધાઓ ખૂબ સારી છે. હવે આવનાર વર્ષે થનાર ગિરનાર સ્પર્ધામાં ફરી આવીશું અને મેડલ રેન્ક લઈને જઈશું તેવી પણ ઈચ્છા વ્યક્ત કરી હતી. મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લઈને આ સ્પર્ધાને વધુ લોકભાગ્ય બનાવી રહ્યા છે. હવે આ સ્પર્ધા ફક્ત જૂનાગઢ કે ગુજરાત પૂરતી નહીં, પરંતુ દેશભરમાં પ્રસિદ્ધ થઈ ચૂકી છે. Bureau report, Praveg TV. સમસ્ત પાટીદાર સમાજના એકતાનું ધામ એવા સરદાર ધામનો ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. સુરતના વેલંજા પારડી રોડ અંત્રોલી ખાતે રૂપિયા 500 કરોડના ખર્ચે 31 વીઘા જમીનમાં 2000 દીકરા દીકરીઓ માટે છાત્રાલય, સિવિલ સર્વિસ કેન્દ્ર, judiciary, sports complex, defence academy, skill development workshop સહિતની તમામ આધુનિક શૈક્ષણિક સુવિધાયુક્ત સરદારધામ બનવા જઈ રહ્યું છે. ત્યારે પ્રથમ ફેઝના સરદારધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજન સમારોહ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન મત્સ્ય વિભાગના મંત્રી પરસોત્તમ રૂપાલા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા અને મુખ્યદાતા જયંતિભાઈ બાબરિયા તથા સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા અને અગ્રણી દાતાઓના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે ભૂમિપૂજન સંપન્ન થયું હતું.
બુલેટ ટ્રેનનું કામ કરતી IT agency દ્વારા ગણદેવી તાલુકાના નાંદરખા ગામે અસરગ્રસ્ત ખેડૂતોને થયેલા નુકસાનના વળતરને લઈ ખેડૂતો ફરી એકવાર આંદોલનના માર્ગે ઉતર્યા છે. ત્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદ પટેલ પણ તેમના સમર્થનમાં આવ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક પ્રોજેક્ટ એટલે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, જેનું કામ નવસારી જિલ્લામાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. ત્યારે આ પ્રોજેક્ટનું કામ કરતી એજન્સી L&T દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર ખેડૂતોને એક સમાન આપવાનું હોય છે, પરંતુ એજન્સી દ્વારા એક સમાન વળતર ચૂકવવામાં નહીં આવતા ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા છે.
અમે સમાધાન પણ L&T સાથે ખેડૂતોનું કરાવ્યું હતું, પરંતુ સમાધાન કર્યાના 2 વર્ષ બાદ પણ કોઈપણ જાતનું એમને વળતરની રકમ ન મળી હતી, ફળાઉ ઝાડોની રકમ ન મળી હતી, ત્યાં માટી ખોદાણ જે ગેરકાયદેસર કરવામાં આવેલું એની વળતરની રકમ ન મળી હતી. એના માટે ફરી એકવાર અમે ધરણા પ્રદર્શન માટે કંપનીની બહાર બેઠા હતા, પરંતુ ત્યાં પરવાનગી ન મળવાને કારણે પોલીસ અધિકારી દ્વારા અમને ત્યાંથી મામલતદાર કચેરીએ મોકલતા મામલતદાર કચેરીએ 2-3 કલાકની રાહ જોયા બાદ અધિકારીઓ જે L&T કંપનીને આવીને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેને પણ ઓછા પૈસા મળ્યા છે વળતરના એને પૂરા પૈસા ચૂકવીશું અને સોમવારે એના વળતરની પૂરેપૂરી માહિતી ખેડૂતો પાસે લઈને અમે એમને ફરી એકવાર વળતર ચૂકવવા માટેની માંગણી કરીશું. જો અમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો આવનારા દિવસમાં ફરી પાછા અમે મામલતદાર કચેરીએ કે કલેક્ટર કચેરીએ ખેડૂતો સાથે બધા જ જઈને અમે હંગામો કરીશું અને અમારા ખેડૂતોને જે વળતર નથી મળ્યું એના માટેની માંગણી કરીશું.
ખેડૂતોના આંદોલનમાં વાંસદા ચીખલીના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલે પણ સમર્થન આપ્યું છે. ખેડૂતો L&T એજન્સીના બુલેટ ટ્રેનના નાંદરખા ખાતે આવેલ ગેટ પાસે ધરણા યોજવા પહોંચ્યા હતા, પરંતુ પોલીસે પરવાનગી ન હોવાનું જણાવતા અસરગ્રસ્ત ખેડૂતો અને ધારાસભ્ય અનંત પટેલ ગણદેવી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને રજૂઆત કરી હતી.
નાંદરખાના ખેડૂતો L&T company જે કામ કરી રહેલી છે એમને જે વળતર બાબતમાં પ્રશ્ન હતો એ સંદર્ભે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને કંપનીના અધિકારી પણ આવ્યા હતા. એમણે રજૂઆતો સાંભળી અને જે કંઈ રજૂઆત ડિટેલ હોય તે સોમવારે રજૂ કરવા જણાવેલું છે અને કંપનીના અધિકારીઓ એ અરજી સ્વીકારવા માટે આવશે.
ધારાસભ્ય અને અસરગ્રસ્ત ખેડૂતોએ મામલતદાર સમક્ષ આ અંગે યોગ્ય નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી. આ સાથે જ સોમવારે ફરીવાર વળતર અંગે બેઠક કરવાનું જણાવ્યું હતું. Bureau report, Praveg news.
Ahmedabad cancer foundation દ્વારા સાયલેન્ટ વોરિયર એવોર્ડ સમારંભનું આયોજન એએમએ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે કેન્સર વોરિયર એવોર્ડ એનાયત કરાયા હતા. અમદાવાદ કેન્સર ફાઉન્ડેશન દ્વારા કેન્સરગ્રસ્ત દર્દીની સારવાર દરમિયાન તેમના સારથી તરીકે કાર્યરત રહેલ પરિવારજનોને સાયલેન્ટ વોરિયર એવોર્ડથી સન્માનિત કરવા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતના શ્રેષ્ઠ કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો દ્વારા આ ફાઉન્ડેશન ચાલી રહ્યું છે અને લોકોને સહાયરૂપ બની રહ્યું છે, તે અભિનંદનને પાત્ર છે. કેન્સર વિશે જાગૃતિ લાવવાના હેતુથી ઓન્કોવિન કેન્સર સેન્ટરની સ્ટેપેથોન 2024નું આયોજન કરાયું હતું. વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે 5 કિલોમીટરની પદયાત્રામાં વિવિધ કેન્સરને માત આપી હોય તેવા દર્દીઓ સહિત 500થી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ 5 કિલોમીટરની પદયાત્રાનો હેતુ માત્ર કેન્સર વિશે જાગૃતિ લાવવાનો જ ન હતો, પરંતુ કેન્સર યોદ્ધાઓ દ્વારા મૂર્તિમંત શક્તિ, સ્થિતિસ્થાપકતા અને આશાની ઉજવણી પણ કરવામાં આવી હતી. સિંધુ ભવન રોડ પર ફ્રીઝબી ફૂડ કોર્ટ નજીકથી સવારે 6 વાગે શરૂ થઈ હતી, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, ભાજપના મીડિયા સેલના યજ્ઞેશભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર ગૌરાંગ મોદી અને ડોક્ટર ઋષભ કોઠારી, ઓન્કોવિનના અન્ય સહસ્થાપક સહિત ઓન્કોવિનના ડોક્ટરોની ટીમમાં મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર પલક ભટ્ટ અને પીડિયાટ્રિક હેમેટો ઓન્કોલોજિસ્ટ ડોક્ટર ગીતા ખટવાણી સહિતના ડોક્ટરો હાજર રહ્યા હતા.
આજે 4 ફેબ્રુઆરી એટલે વર્લ્ડ કેન્સર ડે છે. તો આજના અમારા કાર્યક્રમનો મેઇન હેતુ છે કે આપણે કેન્સર રિલેટેડ બધાને જાગૃત કરીએ અને કોઈપણ પ્રકારની ગેરમાન્યતાઓ હોય તો એ દૂર થાય. અને આના માટે થઈને અમે એક સ્ટેપેથોનનું આયોજન કર્યું છે. સ્ટેપેથોન મતલબ 5 કિલોમીટરનું અમે આ સિંધુ ભવન રોડ ઉપર અમે વોકિંગનું પ્લાન કર્યું છે, જેમાં ઘણા બધા કેન્સર વોરિયર્સ પણ આવ્યા છે, મિત્રો અને ઘણી બધી ઇવેન્ટ એનજીઓસમાંથી પણ લોકો જોડાયા છે આ.
अभी अधिकतर लोगों का ये नोशन रहता है कि कैंसर जो है वो बड़ों की बीमारी है, क्योंकि बच्चे कोई व्यसन नहीं करते तो उनको कैंसर नहीं हो सकता है। तो आज वर्ल्ड कैंसर डे पे मैं ये कहना चाहूँगी कि बच्चों को भी कैंसर हो सकता है, उसमें डिनायल ना करें। जो भी सिम्टम्स हैं जल्दी से आप अपने डॉक्टर को रिपोर्ट करें। और काफ़ी बार इसके सिम्टम्स बहुत ही जनरल सिम्टम्स होते हैं, जैसे लंबे समय से बुखार, उल्टी, सर दर्द, बच्चे का कमज़ोर लगना। तो काफ़ी बार जब हम नॉर्मल इतने रूटीन सिम्टम्स के साथ डॉक्टर के पास जाते हैं और अगर डॉक्टर कहता है कि कैंसर का शक लग रहा है या कैंसर हो सकता है, तो जो सबसे पहला फेज़ होता है वो हमारा होता है डिनायल, मतलब एक्सेप्ट ही नहीं करना। तो I would say कि बच्चों में कैंसर होता है और अच्छी बात यह है कि बच्चों में होने वाले कैंसर 80% से ज़्यादा ठीक हो।
બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે બોટાદની જનતા માટે વ્યસન મુક્તિ માટે નવી પહેલ કરવામાં આવી. બોટાદ મત વિસ્તારમાં જે ગામમાં 100 લોકો વ્યસન મુક્ત થશે તેમનું સન્માન કરાશે અને એમએલએ ગ્રાન્ટમાંથી 5 લાખ વિકાસ કાર્યમાં આપીશ તેવી ઉમેશ મકવાણાએ જાહેરાત કરી હતી.
વિશ્વ કેન્સર દિવસ છે ત્યારે આપણા દેશમાં અને ખાસ કરીને આપણા રાજ્ય ગુજરાતમાં કેન્સરના દર્દીઓનું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક વધી રહ્યું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે ત્યાં ખૂબ જ કેન્સરનું પ્રમાણ અતિ ભયાનક સ્તરે વધી ગયું છે. જેમાં મોટું મોટું જોઈએ તો લોકોને જડબાનું કેન્સર 90% પુરુષોમાં જોવા મળી રહ્યું છે. આનું જે મુખ્ય જે કારણ જે છે એ વ્યસન જે છે અને ખાસ કરીને જે તમાકુ છે, ગુટખા છે અને માવા જે છે એના કારણે આ કેન્સરો મોઢાના થતા હોય છે. સાથોસાથ ફેફસાના કેન્સરોમાં પણ ચિંતાજનક વધારો થઈ રહ્યો છે ધૂમ્રપાનથી, દારૂથી. એટલે મારા બોટાદની જનતાને એક અપીલ કરું છું. સાથોસાથ આજે એ પણ જાહેરાત પણ કરું છું કે મારા બોટાદ મત વિસ્તારમાં જે ગામમાં 100 યુવાનો આજે વ્યસનનો ત્યાગ કરશે તે ગામમાં ચોક્કસ મારી મુલાકાત થશે અને આ 100 યુવાનોનું હું મારા હાથે એમનું સન્માન કરીશ અને એ ગામના વિકાસ કાર્યો માટે 5 લાખ રૂપિયાની મારી એમએલએ ગ્રાન્ટ એ હું એમને સમર્પિત કરીશ, જેથી કરીને મારો બોટાદ જિલ્લો છે એ સંપૂર્ણપણે વ્યસનમુક્ત બને તેવી હું મારા યુવાનોને વિનંતી કરું છું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસીય આસામના પ્રવાસે છે, ત્યારે તેમણે રવિવારે આસામના ગુવાહાટીમાં રૂપિયા 11,600 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. આ દરમિયાન તેમણે કહ્યું કે રૂપિયા 11,600 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સ દક્ષિણ એશિયા અને ઉત્તર પૂર્વ વચ્ચે જોડાણને મજબૂત કરશે.
मुझे एक बार फिर मां कामाख्या के आशीर्वाद से असम के विकास से जुड़े प्रोजेक्ट्स आपको सौंपने का सौभाग्य मिला है। थोड़ी देर पहले यहां 11,000 करोड़ रुपयों के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण हुआ है। ये सारे प्रोजेक्ट्स असम और नॉर्थ ईस्ट के साथ ही दक्षिण एशिया के दूसरे देशों के साथ इस क्षेत्र की कनेक्टिविटी को और मजबूत करेंगे।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે કહ્યું કે વિપશ્યના ધ્યાન શિક્ષક સત્યનારાયણ ગોયંકા એક મિશન એક જીવનનું ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન મોદીએ એસ.એન. ગોયંકાની 100મી જન્મજયંતિ વર્ષભરની ઉજવણીના સમાપન સમારોહ પર વિડીયો સંદેશ દ્વારા રાષ્ટ્રને સંબોધન કર્યું. વડાપ્રધાન મોદીએ ઉમેર્યું હતું કે વિપશ્યના એ સમગ્ર વિશ્વને પ્રાચીન ભારતીય જીવનશૈલીની એક અદ્ભુત ભેટ છે.
वन लाइफ वन मिशन के परफेक्ट उदाहरण के रूप में उनका एक ही मिशन था, विपश्यना। उन्होंने अपने विपश्यना ज्ञान का लाभ हर किसी को दिया, इसलिए उनका योगदान पूरी मानवता के लिए था, पूरे विश्व के लिए था। साथियों, हम सभी के लिए गोयनका जी का जीवन प्रेरणा का बहुत बड़ा पुंज रहा है। विपश्यना पूरे विश्व को प्राचीन भारतीय जीवन पद्धति की अद्भुत then है।
નવી દિલ્હી ખાતે Commonwealth Legal Education Association Commonwealth Attorney અને સોલિસિટર્સ જનરલ કોન્ફરન્સ 2024નું ઉદ્ઘાટન પીએમ મોદીએ કર્યું હતું. આ કોન્ફરન્સમાં કાયદા અને ન્યાયને લગતા મહત્વના મુદ્દાઓ જેમ કે ન્યાયિક સંક્રમણ અને કાનૂની પ્રેક્ટિસના નૈતિક પરિમાણો પર ચર્ચા કરવામાં આવી હતી. જનરલ કોન્ફરન્સમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુનાખોરી અને ગુનેગારોના નવા કાયદાઓને લઈને વાત કરી હતી.
विशेषकर ये कॉन्फ्रेंस ऐसे समय में हो रही है जब जियोग्राफिकल बाउंड्री का विश्व में कोई महत्व नहीं रहा है, ना कॉमर्स के लिए रहा है ना क्राइम के लिए रहा है। कॉमर्स भी बॉर्डरलेस हो रहा है, क्राइम भी बॉर्डरलेस हो रहा है और उस वक्त कॉमर्स के डिस्प्यूट और क्राइम इसको भी अगर बॉर्डरलेस तरीके से हमने निपटना है तो हमें कोई ना कोई नई व्यवस्था, नई परंपरा शुरू करनी पड़ेगी। क्राइम भी बॉर्डरलेस हो गया है और ट्रेड भी बॉर्डरलेस हो गया है। ये दोनों के लिए हमने आगे काम करना पड़ेगा। और मैं क्राइम की बात करूं तो एक प्रकार से छोटे साइबर फ्रॉड से लेकर ग्लोबल ऑर्गेनाइज्ड क्राइम तक ये दोनों के बीच में जुड़ाव अब बहुत गहरा होता जा रहा है। लोकल डिस्प्यूट से लेकर क्रॉस बॉर्डर डिस्प्यूट तक भी जुड़ाव बहुत गहरा होता जाता है। छोटी सी चोरी से लेकर अब बैंकिंग सिस्टम को हैक करना और डेटा को हैक करने तक की पूरी प्रक्रिया अब समाप्त हो चुकी है और स्थानीय क्राइम से इंटरनेशनल टेररिज्म का जुड़ाव भी गहरा होता जा रहा है। ये जो तीन कानून जिसका जिक्र सॉलिसिटर जनरल और लॉ मिनिस्टर ने किया, मैं कहना चाहूंगा कि ये तीन कानूनों के कंप्लीट इंप्लीमेंटेशन के बाद भारत की क्रिमिनल जस्टिस सिस्टम विश्व की सबसे आधुनिक क्रिमिनल जस्टिस सिस्टम बनेगी, इसमें किसी को शंका रखने की जरूरत नहीं।
કોંગ્રેસના નેતા આચાર્ય પ્રમોદે કહ્યું હતું કે જે લોકોને દેશની ન્યાયતંત્ર પર વિશ્વાસ નથી તેઓને ભારતમાં રહેવાનો કોઈ અધિકાર નથી. Acharya Pramod All India Muslim Personal Law બોર્ડની ટિપ્પણી પર પ્રતિક્રિયા આપી હતી. આચાર્ય પ્રમોદે કહ્યું કે ભારતમાં સ્વતંત્ર ન્યાયતંત્ર છે, તેથી લોકોએ ન્યાયતંત્ર પર વિશ્વાસ અને સન્માન કરવું જોઈએ. આપને જણાવીએ કે All India Muslim Personal Law બોર્ડે દાવો કર્યો હતો કે વારાણસી જિલ્લા અદાલતે જ્ઞાનવ્યાપી મસ્જિદના ભોયરામાં હિન્દુ દેવી દેવતાની પૂજા કરવાની મંજૂરી આપવાનો નિર્ણય ઉતાવળમાં લીધો હશે.
भारत में एक स्वतंत्र न्यायपालिका है और न्यायपालिका पर भरोसा भी रखना चाहिए और न्यायपालिका का सम्मान करना चाहिए। भारत में रहने वाले अगर किसी व्यक्ति को भारत की न्यायपालिका पर भरोसा नहीं है तो मुझे लगता है उसे भारत में रहने का अधिकार नहीं।
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની આગેવાનીમાં ભારત જોડો ન્યાય યાત્રા રવિવારે ઝારખંડમાં ચોથા દિવસે ધનબાદથી ફરી શરૂ થઈ. 14 જાન્યુઆરીએ મણિપુરથી શરૂ થયેલી આ યાત્રા શુક્રવારે બપોરે પશ્ચિમ બંગાળના પાકુડ જિલ્લામાં થઈને ઝારખંડ પહોંચી હતી. આ યાત્રા બે તબક્કામાં 8 દિવસમાં રાજ્યના 13 જિલ્લાઓને આવરી લેતા 804 કિલોમીટરનું અંતર કાપનાર છે. એકંદરે આ યાત્રા 67 દિવસમાં 6713 કિલોમીટર કવર કરશે. 15 રાજ્યોના 110 જિલ્લામાંથી પસાર થતી આ યાત્રા 20 માર્ચે મુંબઈમાં પૂરી થશે. શ્રીનગર શહેર સહિત કાશ્મીર ખીણના ઘણા ભાગોમાં રવિવારે સવારે તાજી હિમવર્ષા જોવા મળી હતી. ભારે હિમવર્ષાને પગલે રસ્તાઓ બરફથી ઢંકાઈ જતા રસ્તાઓની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. કાશ્મીર ખીણના અન્ય ભાગોમાં પણ ભારે હિમવર્ષાને કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે.
मैं कल ही से ये बर्फबारी हो रही है। मेरा अमला सारा ये स्नो क्लियरेंस क्लियर करते हैं। हम लेन्स बाई लेन्स करते हैं, मस्जिद गाठज और राशन गाठज और ATM और ये पोस्ट ऑफिस क्लियर कर रहे हैं और पटरे वटरे साफ कर रहे हैं।
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.